અમદાવાદ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. અમદાવાદ શહેર અને જિલ્લાના સાંસદ, ધારાસભ્ય દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોની ઝડપી ઉકેલ લાવવા માટે કલેક્ટર દ્વારા અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર પ્રવીણા ડીકેના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિ બેઠક યોજાઈ હતી. જિલ્લા સંકલનમાં અમદાવાદ ગ્રામ્ય અને શહેરી વિસ્તારના ધારાસભ્યોએ પોતપોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કર્યા હતા. આ બેઠકમાં ધારાસભ્ય દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નોનો ઝડપી સમયસર ઉકેલ લાવવા માટે કલેક્ટર દ્વારા સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્યોએ રોડ રસ્તા રિપેરિંગ, સફાઈ, ગેરકાયદેસર દબાણ દૂર કરવા સહિત રજૂઆત કરી હતી, જ્યારે શહેરી વિસ્તારના ધારાસભ્યોએ શહેરીની સમસ્યા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત S T bus stoppage, Aadhaar update માટેની કીટ, રખડતા ઢોર, વરસાદી પાણીનો ભરાવો, ગટર અને સેનિટાઇઝરને લગતા પ્રશ્નો સહિત મુદ્દાઓ પર ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, સાંસદ, ધારાસભ્યો સહિત જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.